સુરતમાં સૌથી મોટા મોટો જે જૂના મોબાઈલનો શોરૂમ હોય ને તો IMAX છે. અને IMAXની અંદર પહોંચી જાઓ તમે, એક બે ને એકી સાથે તમે જોઈ રહ્યા છો કે 130થી પણ વધારે મોબાઈલ જૂના આવેલા છે. અને તમે જો ખાલી એક એક મોબાઈલ આવીને તમે લઈ જાઓ ખાલી, જો બધા જ મોબાઈલ અહીં આગળ તમને જૂના મળી જવાના છે ટોટલી. કારણ કે અહીંયા તમે આવશો ને એટલે તમારે આઈફોનની તો એટલી વિશાળ રેન્જ છે કે ગુજરાતમાં તમને આટલા આઈફોન જૂના જોવા નથી મળવાના. આપણી સાથે કાંતિભાઈ જોડાઈ ગયા છે. ભાઈ, જય માતાજી.
જય માતાજી ભાઈ.
તમારી પાસે આ જૂના મોબાઈલનો આટલો ખજાનો બીજે ક્યાં હશે કે?
નહીં, લગભગ ક્યાંય નહીં હોય.
અને બધા કન્ડિશન સારા મોબાઈલ મળશે ને?
અમારી પાસે બધા સારી કન્ડિશનમાં અને બિલ બોક્સ સાથે મળવાના છે, એટલે બધા ફોન બિલ સાથે આવવાના છે.
હવે પહેલા મને પાકું એડ્રેસ કહી દો કે કદાચ કોઈને આવું, કારણ કે હું પોતે અહીંયા આગળ આવતા આવતા ભૂલો પડી ગયો હતો, તો મારે કદાચ આવવું હોય તો કેવી રીતના આવી શકે એ કહી દો.
હા, અમારી દુકાન છે poddar arcade માં, Surat railway station ની બાજુમાં, 144 નંબર.
હમ હમ
તમે નીચે ગ્રાઉન્ડ ફ્લોરમાં ઉતરો એટલે પાંચમી દુકાન છે IMAX mobile, 144 નંબર છે.
બરાબર. જે તમે જો આ રીતના માર્કેટ છે, તમારે નીચે ઉતરીને આવવાનું અને પાંચમા નંબરની તમે હજી આ સ્ક્રીન ઉપર જે જોવો છો ને આ દુકાનની અંદર પહોંચી જવાનું અને આ મોબાઈલના આવી રીતના ઢગલા પડ્યા હશે. આમની પાસે છે ને ભાઈ, નાનાથી લઈને મોટા લગીને દરેક લોકો લઈ શકે એવા મોબાઈલ આવશે.
એવો હાજી, નહીં નહીં, એવું નથી.
ગેરંટી આવશે કે પછી કે પગથિયું ઉતર્યા પછી પૂરું?
ગમે એ ફોન લઈ જાઓ તમે, 3000 વાળો લ્યો કે લાખ રૂપિયાવાળો લ્યો, ગમે એ ફોનની અંદર અમારી પર્સનલ વોરંટી એક મહિનાની રહે કે એક મહિનાની અંદર કાંઈ પણ પ્રોબ્લેમ એવું લાગે તો અમે હા યસ,
બરાબર. એક મહિનાની આખો, અને પછી કદાચ કાંઈ વાંધો લાગે તો?
તો અમે ચેન્જ કરી આપીએ કાં પછી સોલ્વ કરી આપીએ, એનો કોઈ ચાર્જ લેતા નથી બિલકુલ.
તો હવે બધા લોકોના એક સપનું હોય છે કે મારે પણ આઈફોન વાપરવો છે, મારે પણ આઈફોન લેવો છે, તો આઈફોન તો બહુ જ મોંઘા આવી રહ્યા છે.
નહીં નહીં, એવું એ વસ્તુ નથી. આઈફોન અત્યારે બહુ સસ્તા થઈ ગયા છે. આઈફોનની શરૂઆત અમારી પાસે માત્ર 9999થી થઈ જવાની છે. આઈફોન 7 256 જીબીનું વેરિયન્ટ ખાલી 9999માં બિલ, બોક્સ અને ચાર્જર સાથે મળી રહેવાનો છે.
બિલ બોક્સ બધું જ મળી જવાનું,
બધું જ મળી જવાનું છે, ચાર્જર બિલકુલ ફ્રી આવશે.
ચાર્જર બધા મોબાઈલમાં ફ્રી આપો છો.
હાજી, ગમે એ ફોન ખરીદો, અત્યારે કંપનીએ ચાર્જર આપવાના બંધ કરી દીધા છે, પણ અમારા તરફથી દરેક ફોનમાં ચાર્જર સાથે ફ્રીમાં આપવામાં આવશે.
તો તમારા ત્યાં આગળ લઈએ મોબાઈલ તો બધી જગ્યાએ લેતા, તો તમારા પાસે જૂના મોબાઈલ તો ફાયદો શું થશે?
હાજી, અમારા પાસે જૂના ફોન લેવામાં મેન ફાયદો એ છે કે મહિનાની વોરંટી મળે. જૂના ફોનમાં કોઈ વોરંટી નથી આપતું.
બરાબર.
અમારી પાસે ગમે તે ફોન ખરીદો, અમે એક મહિનાની વોરંટી આપીએ અમારી પર્સનલી. એ સિવાય સમજો કે બ્રાન્ડ વોરંટીવાળા અમારી પાસે બહુ બધા ફોન હોય.
બરાબર.
આ સમજો કે ફોલ્ડ 5 છે, 1,60,000નો ફોન આવે, એ માત્ર 99,000 રૂપિયામાં મળી રહેવાનો છે, ખાલી 3 મહિના વપરાયેલો.
શું વાત છે?
ફોલ્ડ 5 512 જીબીનું વેરિયન્ટ, એમાં કલર ઓપ્શન આ તે બધું મળી રહેવાનું છે.
હમ હમ
કોઈને ઓછી રેન્જનો વોરંટીવાળો જોતો હોય તો આ ફોન નોન યુઝ ફોન ખાલી 15,000 રૂપિયામાં 8 128 5G phone, 6 મહિના ઉપર આની બ્રાન્ડ વોરંટી રહેશે. એટલે એ ટાઈપના ફોન અમારી પાસે મળી રહેવાના છે. અને અમારી પાસે કોઈ ફોન રિપેર કરેલો કે ડિસ્પ્લે બદલેલો એ ટાઈપનો એકે ફોન નહીં આવે. બધા કંપની કન્ડિશનના, જેવા તમે નવા લો એ જ કન્ડિશનનો ફોન અમારી પાસે આવશે.
પછી આમાં ચોરીના મોબાઈલ કે પછી કોઈના કોઈ ખોટા મોબાઈલ કે કંઈ એવું કાંઈ આમાં નહીં આવે ને તમારે?
નહીં નહીં, એ રીતનું નહીં આવશે. આની અંદર દરેક ફોનની સાથે બિલ રહેશે અને બોક્સ રહેશે. જેની અંદર બોક્સ નહીં હોય એમાં બી અમારી દુકાનનું પાક્કું બિલ બનાવીને આપશું કે કસ્ટમરને કોઈ ઉપાધિ નહીં રહે,
તો અહીંયાથી મોબાઈલ એટલે એકદમ સેફ, કારણ કે તમારા વિડીયો બહુ જ વાયરલ થયેલા છે, લોકોએ બહુ બધા લોકો જોયા છે ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં.
એકદમ સેફ. હાજી,
પછી આપણા ભાઈ પણ એ ઘડી ખાસ વિડીયો બનાવતા હતા. ભાઈ નિખિલભાઈ, બરોબર જગ્યા છે ને?
નિખિલભાઈ છે.
બરોબર બરોબર, તમે આવી શકો છો. અને સુરતમાં જે છે IMAX mobile, એટલે તમે યુટ્યુબમાં સર્ચ કરો સુરતમાં મારે સેકન્ડ હેન્ડ મોબાઈલ કે सस्ते में आईफोन चाहिए या एंड्रॉइड चाहिए, तो आपको IMAX mobile का वीडियो जो है सबसे पहले देखने को मिलेगा। और कमलेश भाई के इस चैनल पर मुझे लाने के लिए कमलेश भाई सबसे पहले तो आपका बहुत बहुत धन्यवाद है, ये आपने अपने चैनल पर मुझे इनवाइट किया।
Thank you, thank you. તો ભાઈ હવે અહીંયાથી કોઈ પણ માણસ મોબાઈલ લઈ જાય, તમે તો વિડીયો બનાવ્યા છે, તમને કોઈ પ્રોબ્લેમ નથી આવ્યો કે કોઈ એવું નતા કહેતા ને કે ભાઈ આ ખોટો વિડીયો બનાવ્યો, બટકી ગયા, એવું કાંઈ નતું ને આમાં?
નહીં, હમણાં સુધી તો મારી પાસે કોઈ કમ્પ્લેન આવી જ નથી હમણાં સુધી, નહીં આવશે નહીં.
અને આવશે નહીં.
અને પ્લસ કે મારા વિડીયોમાં શું થાય છે કે લોકો કસ્ટમર જે છે મને ઓળખે છે એટલું એટલું કાંતિભાઈને પણ ઓળખે છે, કેમ કે સુરતમાં માત્ર એક હું જ છું જે વિડીયો બનાવું છું ઓનલી યુટ્યુબમાં, અને એની સાથે સાથે કાંતિભાઈની પણ ફેસ વેલ્યુ બની ગયેલી છે.
તો ભાઈ સોશિયલ મીડિયાની અંદર આ બધી વસ્તુ મૂકે એટલે લોકોને જાગૃતતા આવતી હોય છે અને લોકો એવું કહેતા હોય છે કે ભાઈ આવા મોબાઈલ લેવા ક્યાં જવા. હવે તમારી પાસે આઈફોનની વાત કરીએ તો તમારી પાસે કયા કયા નવા અત્યારના નવું વર્ઝન બધા મળી જશે કે નહીં મળે?
આઈફોનમાં અમારી પાસે આઈફોન 7થી લઈ અને આઈફોન 15 પ્રો મેક્સ સુધીના બધા યુઝ ફોન અમારી પાસે મળી રહેવાના છે.
બતાવો તો 15 પ્રો વાળો.
બરોબર. હજુ આ ટાઈપના ફોન બ્રાન્ડ ન્યૂ કન્ડિશનના, આ 13 પ્રો છે, 91 બેટરી, ઓનલી 50,000 રૂપિયામાં.
50,000.
1,10,000 રૂપિયાનો નવો ફોન આવે, 128 જીબી.
128. ઓકે, પછી
હા, એ સિવાય આ ટાઈપના ફોન કે 14 Pro Max under warranty, 15 Pro Max under વોરંટીવાળા, એ બી બધા ફોન મળી રહેશે. કોઈને ઓછા બજેટના આઈફોન જોઈએ છે કે જેને 30,000ની અંદરનું બજેટ હોય અને આઈફોન યુઝ કરવો હોય તો એમની માટે બી અમારી પાસે બધા ઓપ્શન છે. સમજો કે આઈફોનમાં સારામાં સારો વેલ ટ્રેન્ડિંગ ફોન છે આઈફોન 11, બજેટ ફોન અને સારો ફોન આવે છે. એ ઓનલી 20,999માં મળી રહેવાનો છે. જો તમારા વિડીયોથી કસ્ટમર આવશે એને 20,999માં આપશું, પ્લસ એની સાથે ચાર્જર આપણે બિલકુલ ફ્રીમાં આપી દેવું.
ચાર્જર પણ મળી જશે.
હા, યસ,
તો અહીંયા તમે આવો એટલે તમને ડિસ્કાઉન્ટ પાછા કરી આપશો કે નહીં કરી આપો?
ડિસ્કાઉન્ટ વાળો જ રેટ આપું છું. જે તમારા વિડીયોથી આવશે એની માટે સ્પેશિયલી જ રેટ લાગશે. અત્યારે આપું છું હું ડિસ્કાઉન્ટેડ રેટ જ તમને આપવાનો છું બધા ફોનનો.
બધા ફોન ડિસ્કાઉન્ટ રેટ હશે.
હાજી,
તો આ આટલા મોબાઈલ તમારી પાસે સેમસંગ, ઓપ્પો, વિવો, પછી કયા કયા મોબાઈલ છે મને તો હજુ અમુકના નામે યાદ નથી રહેતા.
અમારી પાસે મોસ્ટ ઓફ આઈફોન, પછી સેમસંગ, પછી વનપ્લસના અમારી પાસે બધા જ ફોન છે. ગેમિંગ ફોન વનપ્લસના, કવર ડિસ્પ્લેવાળા, આ તે લેટેસ્ટ મોડેલ બધા જ બોક્સ, ચાર્જર, બિલ સાથે મળી રહેવાના છે.
આ બધા બોક્સ બોક્સ સાથે પણ મળી જશે.
ઓછી રેન્જનો જેને લેવા હોય, સમજો કે કોઈને 5-6ની રેન્જનો લેવો હોય તો બી એ બી બિલ બોક્સ સાથે ફોન મળી રહેવાના છે. અને એકદમ તમે જોઈ શકો છો બ્રાન્ડ ન્યૂ કન્ડિશનના ફોન આવશે. નવો લીધો એ ટાઈપનો જ ફોન રહેશે.
એના શું ભાવે?
એ ખાલી 5,000 રૂપિયાનો ફોન છે વિવોનો.
5,000માં 464 સારું આવશે ને?
હાજી, 464વાળો. હાજી, એક નંબર ફોન આવવાનો છે.
બરાબર.
5G ફોનની શરૂઆત અમારી પાસે ખાલી 9,999થી થઈ જાય. અને એ સિવાય કોઈને આઈપેડ અથવા તો ટેબ્લેટની રિક્વાયરમેન્ટ હોય તો અમારી પાસે આ ટાઈપના આઈપેડ, અને ભાવ કહી દઉં છું, આઈપેડ મિની લેવો તો 7,000થી આઈપેડની શરૂઆત થઈ જાય.
એના શું ભાવ એ કહી દો ને મને.
7,000થી લઈને લાખ રૂપિયા સુધીના બધા જ આઈપેડ અમારી પાસે મળી રહેશે. અને ટેબ્લેટમાં બી 7,000થી લઈ અને સારામાં સારું ટેબ્લેટ જોતું હોય જેટલા બજેટનું એ અમારી પાસે મળી રહેશે, બરોબર. એ સિવાય કોઈને લેપટોપની રિક્વાયરમેન્ટ હોય તો અમે આ ટાઈપના સેકન્ડ હેન્ડ લેપટોપ બી રાખીએ, નવા નવા કોન્ફિગરેશનવાળા i5, i7, i3 એ બધા લેપટોપ બી અમારી પાસે સેકન્ડ હેન્ડ મળી રહે.
કેટલા રૂપિયાથી ચાલુ થાય ને કેટલા સુધી હોય?
લેપટોપ 9,999થી ચાલુ થઈ જશે. એ 9,999થી લઈ અને અમારી પાસે 50,000 રૂપિયા સુધીના સેકન્ડ હેન્ડ લેપટોપ મળી રહેવાના છે.
તો તમારા દુકાનમાં આવીને તો મને એવું થઈ ગયું કે નવો મોબાઈલ જ ના લેવાય, આ જૂના લો એને 50% ફાયદો થઈ જાય.
નવો મોબાઈલ લેવાય જ નહીં કમલેશભાઈ.
તમે લાખ લાખ રૂપિયાના મોબાઈલ 50,000માં મળી જાય.
યસ, હાજી, બિલકુલ મળી જાય.
જે દોઢ દોઢ લાખ રૂપિયાના મોબાઈલ તમે જે જોઈ રહ્યા છો, પાછું મહિનાની ગેરંટી આપો છો, વોરંટી આપો છો, કોઈ પણ જાતની પ્રોબ્લેમ થાય તો પૈસા પાછા આપે છે, અથવા તમારે નવો લેવો તો નવો લઈ શકો છો.
હાજી, હા હાજી.
સુરતમાં એકમાત્ર એવી જગ્યા.
એ સિવાય સમજો કે કોઈને અલ્ટ્રા સિરીઝ કેમેરાનો શોખ હોય, આ S22 ultra છે, આનો નવાનો ભાવ 1,10,000 રૂપિયા છે. એ માત્ર 49,999માં મળી રહેશે. તમે કન્ડિશન આની બી જોઈ શકો છો, એકદમ બ્રાન્ડ ન્યૂ ફોન મળશે અને બિલ બોક્સ અને ચાર્જર સાથે. આમાં કંપની ચાર્જર સાથે નથી આપતી, અમારા તરફથી ફ્રીમાં 20 વોલ્ટનું, 25 વોલ્ટનું ચાર્જર ફ્રીમાં આપવામાં આવશે.
પછી આમાં વોરંટી ગેરંટી બધું જ.
હાજી, બિલકુલ મળવાની છે.
આ કયો છે? 20 256
22 અલ્ટ્રા. એ સિવાય, હાજી, એ સિવાય 22 ultra, 23 ultra, 24 ultra એ ટાઈપના બધા જ મોડેલ.
24 આવી ગયો.
યસ, 24, હાજી, 24 અલ્ટ્રા 15 દિવસ જૂનો, 20 દિવસ જૂનો, મહિનો જૂનો, એ ટાઈપના મળી રહેવાના.
હજુ નવો હમણાં આવ્યું હોય તો એ કેટલા રૂપિયા મળે?
24 અલ્ટ્રા લાખ રૂપિયા સમથિંગમાં મળી રહેવાનો છે.
તો પછી સીધું 20-30 હજાર રૂપિયા નવો લ્યો તો આ 40,000 રૂપિયાનો ફેર પડી જતો હોય છે.
40,000 રૂપિયાનું ડિસ્કાઉન્ટ. હાજી હાજી, બિલકુલ.
તો એકવાર જ્યારે જ્યારે તમે સુરતની અંદર આવી રહ્યા છો તો ગુજરાતમાં ઘર બેઠા, કારણ કે મારા તો સુરતના અમુક લોકો ના હોય તો ગુજરાતમાં પછી હોય તો ઘર બેઠા મળશે કે શું કરશો?
હા, Yes, prepaid delivery all India અમારે કરીએ છીએ.
એટલે શું પ્રીપેડ ડિલિવરી એટલે?
પ્રીપેડ ડિલિવરી એટલે તમે ગમે તે મોડલ, હું ફોટા મોકલીશ, તમે પાસ કરી લ્યો, એનું પેમેન્ટ કરી દો.
ચલો આ એક આ મોડલની વાત કરીએ આપણે.
સમજો કે તમારે ફોલ્ડ 5 લેવાનો છે, તમે રાજકોટથી છો તો તમે અહીંયા સુરત નહીં આવી શકતા હો તો તમે આ સ્ક્રીન ઉપર મારો નંબર આવે છે, બરોબર, એની અંદર કોલ અથવા તો વોટ્સઅપ મેસેજ કરી અને તમે આના ફોટા મેળવી શકો છો.
હા,
અને જો ડીલ આપણે ડન થાય તો તમારે પેમેન્ટ કરી દેવાનું, હું તરત કુરિયર કરી દઈશ અને 2 દિવસની અંદર તમને ઘરે બેઠા ડિલિવરી મળી રહેવાની છે, ગમે તે ફોન.
પછી મોબાઈલ મળી જશે ખરા કુરિયરમાં?
એ તો કમલેશભાઈ તમારો ભરોસો છે, તમારી ઓડિયન્સ છે, એમાં ક્યાં કહેવું પડે? તમે કેવી જગ્યાએ ગયા હો
ભાઈ આ લોકો ઘર બેઠા પણ ડિલિવરી આપી રહ્યા છે, પણ સુરતની અંદર જો તમે હોય તો રૂબરૂ આવજો, તો જેથી કરીને જોઈ શકશો, કલર બલર જોવા હોય એ જોઈ શકો, અથવા તમારું મન ચેન્જ થાય તો તમે આઈફોનમાં, સેમસંગમાં જેમાં જવું હોય જઈ શકીએ.
જોઈ શકતા. હાજી, બિલકુલ જઈ શકો, બિલકુલ.
અને નવા મોબાઈલ રાખીએ કે ખાલી જૂના એક જ?
નવા મોબાઈલમાં બી અમારી પાસે વન પ્લસના, સેમસંગના જોતા હોય એ ફોન મળી રહેશે, ડિસ્કાઉન્ટ પાક્કું મળશે.
તો એમાંય ડિસ્કાઉન્ટ તો કરતા જાઓ, કારણ કે તમે લોકોને ભલું કરવા જ ચાલુ કર્યું છે.
યસ યસ, ભલું તો કરવાનું જ છે આપણે.
કારણ કે આ કેટલું ફાયદો કરી દે છે, દરેક લોકોના સપના પૂરા કરી દે છે કે ભાઈ મોબાઈલ જોતો હોય તો તમને એક જ જગ્યા પર બધું મળી જવાનું છે.
હાજી, રિપેરિંગ કરીએ ને, રિપેરિંગમાં અમારે ઊભા ઊભા રિપેરિંગ સિસ્ટમ છે, ફોન મૂકી જવાનો નહીં.
અને રિપેરિંગ કરીએ જ કે નહીં?
સમજો કે ફોનમાં ડિસ્પ્લે બગડી, બેટરી બગડી, કાંઈ પણ પ્રોબ્લેમ છે, તમે ફોન લઈ આવો, અહીંયા ઊભા ઊભા તમારી સામે રિપેરિંગ કરીને આપશું.
થઈ જશે. તો આજનો વિડીયો પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોત સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ઘી નહીં મળી આ મેકરણ તે દી આ ધરતી દગદી હરીમ થશે. જય માતાજી. કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. ભાઈ, બોલી નાખો તો.
જય માતાજી.
મોબાઈલ લેવો હોય તો આ એક જ જગ્યાએ આવવાનું છે તમારે.
હાજી, અમારું ઇન્સ્ટાગ્રામનું એક પેજ છે, એ બી તમે ફોલો કરી શકો છો. ડેલી અપડેટ મેળવવી હોય તો અમારું ઇન્સ્ટાગ્રામનું પેજ છે IMAX mobile 144. Okay, ધન્યવાદ.